કોરોનાની દવા બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ રિપીટ પહેલેથી એકવીસ નંબર. કોરોનાની દવા બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની covid નાઇન્ટીન વેક્સિનથી ગંભીર આડઅસર થઈ શકે છે. કંપનીએ યુનાઇટેડ કિંગડમ હાઈકોર્ટમાં સ્વીકાર્યું કે covid નાઇન્ટીન રસી થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવી આડઅસરોનું કારણ બની શકે છે. થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહીના ગઠ્ઠા જામવાનું તેમજ શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહીના ગઠ્ઠા થવાને કારણે બ્રેન સ્ટ્રોક કે કાર્ડિયાક એરેસ્ટ થવાની શક્યતા વધી જાય છે. તો મહત્વનું છે કે કંપનીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં યુકે હાઈકોર્ટ સમક્ષ વેક્સિનથી થતી આડઅસરોના આરોપોને સ્વીકાર્યા હતા, પરંતુ સાથે કંપનીએ વેક્સિનની તરફેણમાં પોતાની દલીલો પણ રજૂ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.